હેલો ફ્રેન્ડ્સ, સ્વાગત છે તમારું મારા કિચનમાં. તો આજે આપણે બનાવીશું હાડકાં મજબૂત કરે, સાંધાના દુખાવો, કમરનો દુખાવો અને જો તમને વીકનેસ રહેતી હોય તો એનર્જીથી ભરપૂર એવો કાચો ગુંદર બનાવવાના છીએ. તો તેને કાચું કાટલું પણ કહેવાય છે કે પછી આથેલો ગુંદર પણ કહેવાય છે. બહુ જ ટેસ્ટી એવો અને બહુ જ જલ્દીથી બની જાય એવો છે. જો તમને મારી આવી રેસીપીઓ જોવી ગમતી હોય તો મારી ચેનલને લાઇક કરો, શેર કરો એન્ડ સબસ્ક્રાઈબ કરી દો. જો કાચો ગુંદરની સામગ્રી તૈયાર હશે ને તો તમારો ગુંદર 10 જ મિનિટમાં બની જશે. તો અહીંયા સામગ્રીઓમાં મેં 250 ગ્રામ જેટલો ગુંદર લીધેલો છે કે જે બાવળનો કનીદાર, શાઇની અને ટ્રાન્સપરન્ટવાળો આવે ને તે જ ગુંદર તમારે લેવાનો છે. ત્યાર પછી મેં અહીંયા લીધેલી છે Khadi sakar, ત્યાર પછી કોપરું લીધેલું છે અને ત્યાર પછી કાજુ લીધેલા છે અને ત્યાર પછી આપણે લઈશું બદામ. તો માપમાં જોઈએ તો અહીંયા બધું જ સરખા પ્રમાણમાં માપ લીધેલું છે અને Ghee પણ આપણે જરૂરી મુજબ લઈશું અને સૂંઠનો પાવડર મેં અહીંયા લીધેલો છે. તો Khadi sakar, બદામ અને કાજુને આપણે ક્રશ કરી લઈશું. તો હું અહીંયા થોડા થોડા કરીને બ્લેન્ડર જારમાં ક્રશ કરી લઈશ. જો તમારે પાસે મિક્સર જાર નહીં હોય તો આ રીતના બ્લેન્ડર જારમાં પણ તમે ક્રશ કરી શકો છો. તો હવે મેં Khadi sakar, કાજુ, બદામને સારી રીતના ક્રશ કરી લીધેલા છે અને ગુંદરને મેં અહીંયા પહેલેથી જ દળેલો લીધેલો છે. તો હવે આપણે એક બાઉલ લઈશું, તેમાં બધી જ સામગ્રી ઉમેરી દઈશું. તો અહીંયા મેં દળેલો ગુંદર ઉમેરેલો છે. ત્યાર પછી આપણે ઉમેરી દઈશું બદામ. બદામ ઉમેર્યા પછી આપણે ઉમેરી દઈશું કાજુ. કાજુને પણ આ સારી રીતના ઉમેરી દીધા છે. ત્યાર પછી આપણે ઉમેરી દઈશું સૂકું ટોપરું. અહીંયા મેં ટોપરાનું પ્રમાણ થોડુંક વધારે રાખેલું છે. અને ત્યાર પછી આપણે ઉમેરીશું Khadi sakar. અહીંયા મેં Khadi sakar દળેલી લીધેલી છે. જો તમારે ગોળમાં નહીં બનાવવું હોય તો આવી રીતના તમે Khadi sakar પણ લઈ શકો છો, તેનો ટેસ્ટ પણ બહુ જ સારો આવે છે. અને ત્યાર પછી મેં અહીંયા 2 ચમચી જેટલું સૂંઠનો પાવડર ઉમેરેલો છે. તો તમે સૂંઠનો પાવડર 2થી 3 ચમચી જેટલો ઉમેરી શકો છો. જો તમને વધારે ભાવતો હોય તો વધારે પણ ઉમેરી શકો છો. અને સુવાદાણા પણ તમે મિક્સ કરી શકો છો. અત્યારે મેં સુવાદાણા ઉમેર્યા નથી. સુવાદાણામાં હીટનો ભાગ પણ વધારે હોય છે, એટલે શિયાળામાં તે બહુ જ સારું છે. અને સુવાવડ જે આ બહેનોને આવી હોય અને એ પણ આવી રીતના કાચો ગુંદર ખાય તો તેના માટે બહુ જ સારું છે. કમરના દુખાવા નહીં થાય કે પછી હાડકાં મજબૂત થાય એના માટે.
અને ત્યાર પછી આપણે આવી રીતના થોડું થોડું ઘી અંદર ઉમેરતા જશું, એને મિક્સ કરતા જઈશું. અહીંયા આપણે ઘીનું પ્રમાણ પણ થોડુંક વધારે લીધેલું છે, કારણ કે આ એવી વસ્તુ હોય છે કે વધારે ઘીની જરૂર પડતી હોય છે. પણ જો તમને એમ થતું હોય કે ઘી નથી વધારે ભાવતું તો બહુ થોડું ઓછું ઘી ઉમેરશો તો ચાલશે, પણ વધારે ઓછું નથી ઉમેરવાનું. અને પછી આવી રીતના આપણે હાથની મદદથી સારી રીતના મિક્સ કરી લઈશું. તો આપણો આથેલો ગુંદર અહીંયા તૈયાર છે. ત્યાર પછી આપણે એક ડબ્બામાં એને ભરી લઈશું. તો ધીરે ધીરે કરીને આપણે એને ડબ્બામાં ભરી દઈશું. જો તમે આ ગુંદર શિયાળામાં ખાઓ તો બહુ જ સારું છે અને સુવાવડી બહેનો હોય તેને તો આ ગુંદર ખાવો જ જોઈએ. અને કમરનો પ્રોબ્લેમ હોય, જેને હાડકાની પ્રોબ્લેમ હોય તેના માટે આ બહુ જ સારો છે અને શક્તિવર્ધક પણ એટલો જ છે. આ એક વસાણું કહેવાય શિયાળા માટે અને આ હરેક ઘરમાં આ શિયાળો આવે એટલે લોકો બનાવતા હોય છે. તો આપણો અહીંયા કાચો ગુંદર બનીને તૈયાર છે. તો આવી નવી રેસીપી સાથે ફરીથી મળશું, ત્યાં સુધી બાય, ટેક કેર.